Radhanpur highway ઉપર લારી ગલ્લા ઊભા રાખીને વેપાર ધંધો કરતા ગરીબ લોકોને છેલ્લા કેટલાક સમયથી પોલીસ તેમજ નગરપાલિકા દ્વારા વારંવાર હેરાન પરેશાન કરવામાં આવે છે, જેના કારણે લારી ગલ્લાવાળાને વેપાર ધંધા પડી ભાંગતા પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. જેના કારણે નગરપાલિકા દ્વારા લારી ગલ્લા માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા એક્સ ઝોન સ્થાપના કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી ન કરવામાં આવે ત્યાં સુધી લારી ગલ્લાવાળાને પરિવારનું ગુજરાન ચલાવવા જે તે જગ્યાએ વેપાર ધંધા કરવા દેવા અને હવે જો લારી ગલ્લાવાળાને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવશે તો તમામ લારી ગલ્લાવાળા તંત્ર સામે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
અનુસંધાને અમે પાછળ રાખો છો, પાછળ રાખવા છતાં અહીંયા રહેવા દેતા નથી, બરાબર? તમારે નડગતરૂપ હોય તો જે સરકારી જમીન છે, જાળીઓ જે મારેલી છે, અહીંયા ઘણી જગ્યા ફાળવી દો વરત, અહીંયા ઘણા અમે સાઈડમાં ઊભા થઈ જશું વરત.
કઈ જગ્યાએ છે?
ભણસાલીની આગળ જે જાળીઓ, ભણસાલીનો વંડો પૂરો થયો ને એની જે જાળી છે એ જાળીઓ ખોલાઈ નાખો, અહીંયા આગળ પાછળ ઊભા થઈ જશું વરા.
જો તમને હું
જે બસ સ્ટેન્ડ છે, આ ગાયત્રી મંદિરથી આનીપુરાની સાઈડ છે, જે ભણસાલીનું છે, જે ગાયત્રી મંદિરની બાજુમાં જે જાળીઓ છે, અહીંયા પણ જગ્યા ફાળવી દો.
એ જગ્યા તમારે નગરપાલિકાની જ આવે ને, જાળી કઢાઈ નાખો.
એક મિનિટ.